શિયાળાની કડકડતી ઠંડીમાં સાંજે કોઈ ગરમા ગરમ નાસ્તો બનાવવાની ઈચ્છા થાય તો તે માટે આ એક બેસ્ટ ઓપ્શન છે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું રગડા ચાટ. રગડા ચાટ ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તે માટે બસો પચાસ ગ્રામ સફેદ વટાણા લેવા અને તેને એક પેનમાં લઈ તેમાં તેને ધોઈ અને તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી ત્યારબાદ તેને ઢાંકી અને પાંચથી છ કલાક માટે પલાળવા મૂકી દેવા. પાંચ છ કલાક બાદ જોશું તો વટાણા થોડા ફૂલાયેલા લાગશે. હવે તેને કુકરમાં એડ કરી અને તેમાં થોડું પાણી એડ કરી ચપટી મીઠું એડ કરવું અને ત્યારબાદ તેને બોઇલ કરવા માટે મૂકી દેવું. તો કુકરની ચાર સીટી કરવાથી આ વટાણા સારી રીતે બોઇલ થઈ જાય છે. ચાર સીટી થઈ ગયા બાદ કુકર ઠરે એટલે ચેક કરી લેવા. તો આ વટાણા ખૂબ સારી રીતે બોઇલ થઈ ગયા છે. મેં અહીં ચારથી પાંચ આંબલીને પલાળવા માટે મૂકી દીધી છે અને દસ નંગ બટાકાને મેં બાફી લીધા છે. હવે ગેસ ઓન કરી અને એક બાજુ આંબલીને બોઇલ થવા મૂકી દઈએ અને એક બાજુ એક પેન મૂકી દઈએ. તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરીએ. ઓઇલ ગરમ થાય એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ એડ કરી દઈએ. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ અને ત્યારબાદ તેમાં બોઇલ કરેલા વટાણા એડ કરી દઈએ. હવે મસાલામાં વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર, વન હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને વન સ્પૂન ગરમ મસાલો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી દઈએ. સ્વાદ મુજબ મીઠું અને બે ગ્લાસ પાણી એડ કરી તેને ઉકળવા દઈએ અને તેમાં બોઇલ કરેલા બે બટેકા એડ કરી દઈએ અને મેશર વડે થોડું મેશ કરી દઈએ. રગડા પેટીસ ચાટના આ રગડાનો રસો છે એ બહુ વધારે થીક રાખવામાં નથી આવતો, થોડો પાતળો રાખવામાં આવે છે, એટલે એ મુજબ પાણી એડ કરી શકાય. જો તમને આ સમયે પાણી ઓછું લાગે તો થોડું એડ કરી શકો. હવે આંબલી સારી રીતે બોઇલ થઈ ગઈ છે, તેને ગાળી અને આંબલીનું પલ્પ તેમાં એડ કરી દઈએ. અત્યારે મેં થોડું પાણી એડ કર્યું છે, તેને મિક્સ કરી બોઇલ થવા દઈએ. હવે બાફેલા બટેકામાં બે મોટી ચમચી આરા લોટ, વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર, મીઠું સ્વાદ મુજબ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી દઈએ અને તેમાંથી આપણે ટીકી બનાવશું. જો તમને પ્લેન ટીકી બનાવવી હોય તો તમે તેમાં મસાલા એડ નહીં કરવા, માત્ર મીઠું જ એડ કરવું. તો આ રીતે બધી ટીકી રેડી કરવી. હવે નોનસ્ટિક તવી પર થોડું ઓઇલ સ્પ્રેડ કરી અને બધી ટીકી શેકવા માટે મૂકી દેવી. ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. તો મેં બધી ટીકી આ રીતે મૂકી દીધી છે.
બધી ટિક્કી આ રીતે તેના પર મૂકી દીધા બાદ એની ઉપર થોડું થોડું ઓઇલ સ્પ્રેડ કરી દેવું અને ટિક્કીને બંને બાજુ સારી રીતે શેકી લેવી. તો આ ટિક્કી ગોલ્ડન બ્રાઉન કલરની શેકાઈને રેડી થાય છે. આ ટિક્કીમાંથી એમ જ ટિક્કીનો ચાટ પણ બનાવી શકાય છે. રગડા ચાટ જો ના બનાવવું હોય તો ખાલી આ ટિક્કીનો ઉપયોગ કરી અને તેમાં જરૂરી ચટણી, ડુંગળી વગેરે મૂકીને પણ ચાટ બનાવી શકાય છે. તો આ ટિક્કી રેડી છે. હવે તેનું પ્લેટિંગ કરીએ તો એક પ્લેટમાં બે આલુ ટિક્કી લઈ અને તેના પર થોડો રગડો મૂકી દઈએ. ત્યારબાદ મેં અહીં થોડા ટોસ્ટના કટકા મૂક્યા છે. જો તમને પસંદ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. તેના પર ફરી થોડો ગરમા ગરમ રગડો મૂકી દઈએ. કેટલાક લોકો આ રગડામાં પાવ અથવા બ્રેડના કટકા મૂકતા હોય છે, તો એ પણ મૂકી શકાય. હવે તેમાં તીખી ચટણી, મીઠી ચટણી મૂકી દઈએ. તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ તેમાં ચટણી એડ કરી શકો છો. બારીક સમારેલી ડુંગળી એડ કરી દઈએ અને સમારેલી કોથમીર અને ઝીણી સેવ વડે તેને ગાર્નિશ કરીએ. આ રગડા ચાટમાં ગ્રીન ચટણી પણ જો તમને પસંદ હોય તો એડ કરી શકો, થોડું દહીં પણ એડ કરી શકો અને દાડમના દાણા પણ એડ કરી શકો. તો તમે તમારા પસંદ પ્રમાણે એને ગાર્નિશ કરી શકો. તો તૈયાર છે ગરમા ગરમ રગડા ચાટની પ્લેટ. ખરેખર બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ બને છે, સાથે ઝડપથી પણ બને છે. રગડા ચાટની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. રોજ નવી નવી રેસીપી જોવા Rashmi pomal kitchenને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. Thank you.